નમસ્કાર દર્શક મિત્રો તમે જોઈ રહ્યા છો અમદાવાદ હેડલાઇન ન્યુઝ શું છું હેમાલિશા કેએનડી ઇવેન્ટ્સ પ્રસ્તુત કેતન દવે મ્યુઝિક ડાયરેક્ટર એન્ડ કમ્પોઝરના સથવારે હાર્મની ગ્રુપ ઓફ મ્યુઝિક 22 પ્લેયર્સ અને 6 સિંગર્સના ભવ્ય કલા મંચ સાથે નવરાત્રીનું આયોજન તારીખ 3/10/2024 થી 12/10/2024 સુધી સ્થળ મમતા ફોર્મ એન્ડ પાર્ટી પ્લોટ વિશ્વ વિશોમ્યાદામ રોડ વેસ્ટોદેવી અને ખાસ આયોજન વરસાદની સિઝનને ધ્યાનમાં લઈને બાય 130x290 નો વિશાળ ડોમ ફૂડ સ્ટોલ તથા અત્યંત આધુનિક ડિજિટલ સાઉન્ડ સિસ્ટમના સથવારે નવરાત્રીની મૂળ પરંપરા એટલે ગરબા લોકગીતો રાસની રમઝટ મ્યુઝિક કમ્પોઝર એન્ડ ડિરેક્ટર કેતન દવે સિંગર પિયુદાન ગઢવી પ્લેબેક સિંગર કિરણ ભેડા સોંગસ્ટર દેસાઈ માનસી શાસ્ત્રી પ્લેબેક સિંગર આરતી જોશી પ્લેબેક સિંગર નીરા દિવાન સિંગર તથા નમ્રતા રાજગોર સાથે જમાવશે નવરાત્રીનો રંગ આપ સૌ અને સંગ